મોટી વિરાણી ગામે લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાની જાહેર સભા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે પૂરા 2 મહિના થયા છે લોકસભાની કચ્છની સીટ ઉપર સતત પ્રચાર પ્રસારના. આજે ગ્રામ્ય કક્ષાના પ્રચારનો મારો અંતિમ દિવસ છે અને અમે વિરાણી મધ્યે આવ્યા છીએ. ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. લોકોમાં ઉત્સાહ અને આનંદ છે અને 7મી તારીખની બધા રાહ જોઈ રહ્યા છે. 7મી તારીખે જ્યારે ગુજરાતની અંદર મતદાન છે ત્યારે 2 મહિનાના પ્રવાસ દરમિયાન જે હું લોકોને મળ્યો છું, 500 કરતાં વધારે ગામડાઓ, 500 કરતાં વધારે નાની મોટી સભાઓ અને 15,000 કરતાં વધારે કિલોમીટરનો મારો પ્રવાસ થયો. ત્યારે મને જે ઉત્સાહ અને આનંદ જે લોકોમાં દેખાય છે, કચ્છની જનતા, કચ્છના મતદારોએ મૂડ બનાવેલું છે અને ભારતીય જનતા પાર્ટીને મતદાન કરશે, કમળને મતદાન કરશે. આજે અમારી નખત્રાણા મધ્યે ભવ્ય રોડ શોનું પણ આયોજન છે. અમે વેપારી સૌ ભાઈઓ બહેનોને, અમે સંસ્થાના સૌ આગેવાનોને પણ આજે મળવા જશું. તમારા માધ્યમથી સૌને નમ્ર અપીલ કરું છું કે 7 મહિના જ્યારે મતદાન છે ત્યારે આપણે અવશ્ય મતદાન કરવા જઈએ અને કમળને મત આપીએ, એ જ આપ સૌ પાસે હું વિનંતી કરું.
આજે ભારતીય જનતા પાર્ટી લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત મોટી વિરાણી મધ્યે અમારી આખી તાલુકા પંચાયત સીટ એટલે કે શક્તિ કેન્દ્ર અને એક શક્તિ કેન્દ્રના આધારે આજે વિનોદભાઈની જંગી જાહેર સભા મોટી વિરાણી મધ્યે વથાણ ચોકની અંદર યોજવામાં આવી અને એની અંદર અમારા ગામની અને વિસ્તારના 18 વર્ણના લોકો આજે વિનોદભાઈને ઉમળકાભેર સ્વાગત અને સન્માન કરવા માટે પધાર્યા હતા. અને માન્ય નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં જે રીતે વિકાસ ગતિએ થયો છે અને રાષ્ટ્રની ભાવનાથી જે રીતે નરેન્દ્રભાઈ મોદીનું સપનું છે દેશને આગળ લઈ જવા માટેનું અને વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી અને વિશ્વની સૌથી મોટો લોકશાહી દેશ એટલે કે ભારત, અને ભારતની અંદર દેશના વડાપ્રધાન તરીકે ત્રીજી વખત નરેન્દ્રભાઈ બિરાજમાન થવાના છે. એટલે આ 7 તારીખે ખૂબ ઉત્સાહથી અમે કચ્છની અંદર રહેતા લોકો પણ અમારા ગામની અંદર અને આ બૂથની અંદર બહારથી પણ લોકો આવશે અને મતદાન કરશે. અને આ ગામની અંદર આખા દિવસ બંધ પાડી પાંખી જેને કહેવાય એ કચ્છીમાં પાંખી પાડીને પણ લોકો 7 તારીખે વધુને વધુ મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી કરશે અને બૂથ પ્લસ કરવાનો સંકલ્પ આજે સૌએ લીધો છે અને સંકલ્પ 7 તારીખે અમે સાકાર કરશું.
આજનો કાર્યક્રમ વિરાણી તાલુકા પંચાયત 7 સીટમાં 7 બૂથનો કાર્યક્રમ હતો. એમાં મોટી સંખ્યામાં બધા કાર્યકર અને મતદારો હાજર હતા અને દરેક બૂથ પ્લસ આવશે એ અમારી ગેરંટી વિનોદભાઈને આપેલ છે. તો એ પ્રમાણે મતદાન થશે, બહુ જુસ્સાથી થશે, સારામાં સારી બહુમતી મળશે એવી અમને ખાતરી છે.